જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે જઈએ છીએ અત્યારે કપડાં લેવા મહેસાણા. હું, યુવરાજ.
એક ત્રણ જણા જઈએ લુગડા લેવા મેહોણા.
આ છે અમારો.
ચાલુ નહીં ને ચાલુ રાખવું પડે, બધું બધું દેખાય. કઈ
કહેતા નહીં કહેતા.
બસ આખો ખોલ ખોલ આખો ખોલ લે શું વાંધો?
કે મોબાઈલ લઈને ના જતો રહે.
હવે બસ કાપી દે નાખ.
જો મિત્રો, આપણે આવી જઈએ છીએ ઘેર મહેસાણાથી. ચંકર ટ્રાફિકના કારણે આપણે વીડિયો બનાવ્યો નહોતો અને આપણે 5:30 થઈ ગયા, ઘેર આવી ગયા છીએ. તો ઘરમાં જોઈ લઈએ આપણે શું કરે બધા. જો આમાં વિવેકભાઈ ફરે છે, કપડાં બપડા લઈને આવ્યા. પૂરીઓ જો, દિવાળીની પૂરી પૂરી બનાવવાની ચાલુ છે.
મેં શર્ટે જોયું નહીં, મારે શર્ટ.
આ કારીગર બોલો, આવું બનાવવાનું કોણ? હા, વડો બનાવવાની પ્રોસેસ ચાલુ છે.
હા, બા બા બા.
જો આ પૂરીઓ અને આ બાજુ બધું બનાવવાનું ચાલુ છે. શુભમભાઈ આવી ગયા. બતાવજો યુવરાજભાઈ, એવું લાયક વાળા.
આ બૂટ લાયા જો.
હા
બૂટ.
હા, અમારા યુવરાજભાઈ ઓલે બૂટ લાયા. પછી બીજું?
બીજું લુગડા લાયા.
હા, કપડો બધા હાળા.
આ જો વિવેકનું પેન્ટ સારું.
હા, પછી શુભમભાઈનો તો શુભમ તમારા લેતા હાળા.
એ શુભમ તાર લુગડા લેતા જાય.
પછી શુભમ તારો લાયા? આ કનો યુવરાજ મારો? હા હા, અમે યુવરાજભાઈનો બતાવી દઈએ તમને કપડો ચો લાય, બતાવજો.
આ મારો. હવે મારા પપ્પાના બતાવી દઉં.
હા
હવે શર્ટ તો કમ્પ્લીટ થઈ ગયું.
આ યુવરાજ તારો શર્ટ?
આ મારો હા.
હા,
મારે શર્ટ થઈ ગયું.
આવા થઈ ગયું. આ સમય પપ્પાના લુગડા જોઈ લો.
આમાં હા, આજ તો દિવાળી કઈ નાખી, દિવાળી વાળી નાખી નહીં યુવરાજ?
કંટાળી ગયા હું.
હા, બપોરના 1 વાગ્યા ગયા હતા. અને પેલું બાજુ આ બધું પેલું બાજુ કોમ ચાલુ છે. અને વિવેકભાઈ શર્ટ તો પહેરી દીધો.
ગોગાજી ના હોય
અંકલ વિવેક આ બાજુ કરજે. હા, હા, જો શુભમભાઈ એવું લાયા? હા, શુભમભાઈને ભડા ચડી જા. જો એકલો કપડો લાવી દીધો, બધાએ ફેશન અપમાં જ હતા. અને આ બાદ બનાવવાનું છે.
પેન તો મોટો નહીં લાયો.
આ વાળા બનાવવાની પ્રોસેસ ચાલુ છે.
આપણા વડા જો તૈયાર થઈ ગયા છે અને આપણું આ તેલ ગરમ કરવા મૂકી છે.
શેટો રે, શેટો શેટો. હે.
જો આમાં નાખવાના વડા એટલે તળવાના. જો તેલ ગરમ થઈ જવાયું, અમે વડા નાખવાના.
મેલી તો
જો આપણા રિંકુબુન વડા નાખા અંદર. જો આ વડા છે આપણો.
બીજે વળે એવડો મોટો નેના.
જો આપણો વડા કવા થાય છે.
દાદા.
આ નહીં ચલું શું?
મોટો મોટો.
અને પેલો લોટ પડ્યો એનાથી થોડા બનાવેલો અને થોડા બનાવી જવાનો, નાખી જવાના. પેલી સાઈડમાં કાચીને જો વડા બનાવવા. જો મિત્રો, આપણે લાલ કલર આવી ગયો છે વડામાં, એટલે આપણે વડા ચડી ગયા. હવે મિલ લેવાના ટોકરમાં અને હવે બીજા વડા નાખા. જો
કાલે કર છોકરા ભાઈ લોહી ના પીવે ખાવા રંડો તો હરમી પાછો ના મળે કોઈ.
હા ને, જો ખાલી વડો થાય હે ને રિંકુબુન વડા વના.
અને વિવેક ના ઓલી બનાવી તને કી.
આ જો અરે
એને મેં કીધું મોલમાં યાર બિસ્કીટ કેટલી જાતનો પડે હોય, લઈ આલવાનો. આ હરો લોહી પીવા.
કોઈ જો માં કાચીને વડો કરે.
એને વારવાર બે બાજુ છે, એને હેરાન મત કર.
વાયલા વાય હગાય.
આ વડો પેલું તેલ ગરમ થાય.
રિંકુ બાજુ કરે છે.
અને આપણા ઘરમાં આ જો આ પૂરીઓ હુકાવા મેકી હ, પંખો ચાલુ હ એટલે હુકાશે. પછી આના તળવાની છે.
જોવા મિત્રો, આપણે બેસી બેસી દોઈ અને ઘેર આવી ગયા છીએ. રિંકુબેનના બધા પાછળ છે, તમને બતાવી દઈએ શું કરે. રસોઈ ચાલુ. જો બે ચૂલા છે, એક બાજુ શિલ્પા રસોઈ કરે, વળા બનાવે, વળા નવા આ શું ભજીયા બનાવવાનું ચાલુ કર્યું, આપણે જોઈએ.
પછી
અને આ બાજુ રિંકુને બતાવીએ. જો આ છે પૂરી,
એવું કોમ છે કે કોમ આ
જો આ પૂરી તળે છે.
કઈ દે કે પૂરીઓ તળે છે કે?
જો આ રિંકુ પૂરી તળે.
લે ખાલી.
રિંકુ લાલ ગોલ્ડન થવા દેવી પડે ને.
ના ના, આવી રાખવી પડે.
હા હા.
લે આ બેઠી જો.
અને જો આટલી પૂરીઓ થઈ જઈએ.
પાપડ તારા.
જો આ સર મેદાની પૂરી ને, મેદાન પૂરીઓ તૈયાર કરો. રિંકુનો ફોન આવી ગયો છે ને બેનપણીનો, હિમાનીનો.
લે પકડ.
જો એક બાજુ ગોટા તળવાનું ચાલુ છે. જો મસ્ત ગોટા બના પછા ભાઈના. જો આ બધું અમારા ઘર પાછળ બધું રસોઈ કામ ચાલુ છે, એટલા માણસો બધા બેઠા. જો આ વિવેકભાઈ ફરા, આ બસ સુરભાઈ અમારા ઊંઘ્યા છે. બધા રસોઈ અલગ અલગ આયા, બહારથી આયા ને એટલે આ તો નહીં. આ બાજુ રિંકુને બેઠા અને દેશી ચૂલા ઉપર બનાવ્યો. જો અમારા દેશી ચૂલા ઉપર જો ના રાખ રાખ રીંગણી રાખ. અને જો અમારે હિમાની આવી વિડીયો કોલ. હિમાની આ બાજુ રાખ.
એ નંબર આવશે.
આ હિમાની આવી છે અમારા વિડીયો કોલમાં. જો આ દેશી ચૂલા ઉપર રસોઈ ચાલુ, થોડી જગ્યા હોકરી પડે રહી જતો. તમારા મનસીમાં આવી ગયા છે વળવા માટે. પેલી શું કહેવાય, પૂરીઓ. જો આ બધા આખું ફેમિલી રસોઈમાં પડી છે દિવાળી એટલે. આ બાજુ મરચાં કપાયા.
આમ કઈ દે, આમ ખાઈ જા.
જો અહીંયા નાખવાનું ચાલુ હવે ભજીયો બનાવવાનું બનાવો.
કોઈ ભાઈ તો ડોક્ટર તો બધું કે 15.
જો છેલ્લો કોણ છે ને, છેલ્લો કોણ ને, છેલ્લો કોણ.
મિત્રો, આપણે પૂરીઓ પૂરીઓ બધું બની ગયું છે અને હવે બેસીએ છીએ આપણે જમવા. અને આ બ્લોગ આપણે હવે પૂરો કરીએ છીએ. તો મળશું કાલે નવા બ્લોગ સાથે. જય માતાજી.